સુરતમાં તાપી નદીમાં કૂદીને આપઘાતના બનાવો સતત સામે આવતા રહે છે ત્યારે આજે એક જ દિવસમાં બે યુવક તાપી નદીમાં કૂદી ગયા હતા આ અંગેની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને નદીના પાણીના પ્રવાહમાં શોધખોળ કરી હતી જોકે હજુ સુધી આ બંને યુવકનો કોઈ પત્તો લાગ્યો નથી સુરતના ઓએનજીસી બ્રિજ પરથી એક યુવાને તાપી નદીમાં છલાંગ લગાવી દીધી હતી દામકા ગામમાં રહેતો જીગ્નેશ પટેલ નામનો યુવાન ધોરણ બારની વિદ્યાર્થીની સાથે ઇકો ગાડી લઈને ઓએનજીસી બ્રિજ પર પહોંચી ગયો હતો યુવતીને ગાડીમાંથી ઉતારીને આગળ જઈને ગાડી પાર્ક કરીને યુવાને બ્રિજ પરથી નદીમાં છલાંગ લગાવી દીધી હતી યુવાને છલાંગ મારતા ઘટનાની જાણકારી ફાયર વિભાગને કરવામાં આવી હતી ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તાપી નદીમાં શોધખોળ શરૂ કરી હતી યુવાન બેંકના લોનના હપ્તાના ચેક

આ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ટીમ તરત ઘટના સ્થળે દોડી ગઈ હતી તાપી નદીમાં યુવકની શોધખોળ કરવામાં આવી જોકે હજુ સુધી યુવકનો પત્તો લાગ્યો નથી